હલો,
નમસ્તે સર, હું ભાજપ પ્રદેશ કાર્યાલય ગાંધીનગરથી વાત કરું છું. સર, તમને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની વિકસિત ભારત સંકલ્પ યાત્રા વિશે થોડી થોડી માહિતી આપવાની હતી.
હા બોલો.
સર, તમે ગ્રામ પંચાયતના રહેવાસી છો ને?
હાજી.
Okay sir, Modi guarantee van તમારા કાલે સ્થાન પ્રવેશ કરશે. આ યાત્રા દ્વારા લોકોને કેન્દ્ર સરકારની યોજના વિશે માહિતગાર કરવામાં આવશે. તમને વિનંતી છે કે તમારા પરિવાર સાથે યાત્રાનો ભાગ બનો અને મોદી સરકારની યોજનાનો લાભ લો. શું તમે હાલમાં કોઈ યોજનાનો લાભ મેળવી રહ્યા છો સર?
હાલમાં કોઈ બેન યોજનાનો લાભ નથી મળતો અને ભારત સંકલ્પ યાત્રા વાત બરાબર છે, પણ અત્યારે ખેડૂતો દુખી છે, ડુંગળીની નિકાસબંધી કરી છે સરકારે, એની વિશે કાંઈક કરો.
હા
હવે આમાં ખેડૂત બહુ દુખી છે, નરેન્દ્રભાઈ હવે હારવાના છે.
સર, તમે યાત્રામાં જોડાશો?
યાત્રામાં જોડાય કાંઈ? ખેડૂત દુખી હોય ને યાત્રામાં અમે ડુંગળીનો હાર પહેરીને જોડાઈશું, અમે એનું સ્વાગત કરશું જરૂર, પણ હવે અમે દુખી થઈને એટલે અમે બધા ખેડૂતો ડુંગળીના હાર પહેરીને સ્વાગત કરવાના થઈ. તળાજા તાલુકાનું દેવગાણા ગામમાં જેમ એનું યાત્રાનું સ્વાગત.